આજ તો ઘરાક આયા ખૂબ ને થેલીઓ થોડી વેસાઈ ગઈ છે. એક થેલી પડી છે આપણે કાળુભાઈ, એક ગ્રાહક બાકી છે. ઈરાય આવે એટલે અહીંયા થેલી આલી અને પૂરું કરવાનું છે.
કાળુભા વાર છે લગાડે છે.
શીખર આવતા હશે હવે.
પડી બીજો બનાવવા માલ ગાળે થોડો પડ્યો છે હવે તો.
હે ને માલ જ પટી રહેવા આવ્યો તો આજ તો ઘરાક કેટલા આયા છે?
આવું છે, ડોશી ખાવા ના કર્યું હોય તો ડોશીને આજ થોડો ઝઘડો કરવો છે.
કાળુબા, આજ તો થોડો માપી પીધું.
ચલો, આજ તો લોડિંગ ગાડી કરી નાખવી છે યાર. આ આવી ગયું પીઠ વેડો.
હા, તો પીધું.
આવો આવો કાળુભાઈ, એક થેલી વધી છે તમારે હારું.
અરે હાલો ને એક થેલી. હા, કોરું છે કે દેશી?
એટલે હોહરાયેલું છે, પાણી હોહરાયેલું છે.
હા, બનાવેલું છે ને?
હા, બનાવેલું છે, તમ તાર પીઓ, કશું હતું.
હા
અને હવે આવતા ને પાછા છેલ્લું વધ્યું જ તો
કાળુબા, થોડો મજા
હા.
હવે પાછા ના હતા કાળુભા.
ન કાળુબા,
અલા થોડુંક હેડો કે મોડું છે?
અરે મોડું પડો
કાળુબા આટલો તો ઘણો.
મોડું છે.
પણ
નશો ને આ ડોશી ખાવા બનાવ્યું અસલ આજ તો.
લો તો આ થોડું કોરું રેડું હતું પાછું. લો
આ
હવે આ પટી ગયું છે, હવે આવતું મત.
આ
હવે કાળુબા,
અલા થોડો પીધો ને ઘણો સળિયો રે ખંગર રે મજા મજા
હા કાળુબા, મને આવ્યો રો હવે. કાળુબા, પાળો પાળો.
એમ તો થોડો પીધો ને ઘણો સળિયો રે.
કાળુબા આવ્યો આજો. મને હવે નીકળવા દે.
ડોશી
ના પાડ્યો તો ડોહા, એ ડોહા, ડોહા, એ ડોહા, મરી ગયો શું? એ ડોહા માર્યો હોય તો પાર મને. ડોહા, એ માર ડોહા દાતા રહ્યો. એ ડોહા ઊભો થા કે એ ડોહા, એ એ ડોહા, એ ડોહા, એ ડોહા ઊભો થા. એ કોક બોલાવો, મારો ડોહા દાતા રહ્યો. એ ડોહા, એ ડોહા બોલાવતો કરી તમે ચે એકલો મન મિલી દાતા રહ્યો.
મને ડોશી
એ આમ ના પાડ્યો તો શાક પીના રાખ. કયો શિખર કયો કયો શિખર આલે તે કાઢી કાઢી લાગશે.
પણ લાગશે કોક ભાઈ, ઓ પથ્થો આ પાડો તો તું પી કામ કામ પી પી આવેરો છે.
અરે ભાઈ ભાઈ ભાઈ
આ પાડો.
અલ્યા ગામમાં આવું છે, મીટિંગ છે ને આ સમાજના બંધારણ રાશો છે. આ પેથાદી ક્યાં છે? પેથાદી કન તરત આવવું પડશે મારે. લ્યા પેથાદી પળે તો છે. લ્યા પેથાદી, લ્યા રોમ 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 રોમ, શું કરો છો લ્યા?
ઓ આવરા મંગળાની. રામ રામ રામ. ઘણી દાડી પડા છે. કોઈ નહીં લ્યા, ધડ નાખતો તો.
લ્યા સમાજના બંધારણનું રાખ્યું તું.
ઓય મીટિંગ નો ફોન તો આવ્યો તો મકાને.
હા તો મીટિંગ રાખે, સમાજનો સુધારો કરો.
આજે હેડો તો.
હેડો તો.
હું લ્યા ધડ વાડ ફરી તી.
હા
લ્યા એક નાખતો તો ધડ, કીધું ટ્રેક્ટર આવે છે તે આ કોરી કોરી થોડો કીધું ફેન્સી વાડ કરાવી દે કે.
હા
આ તે કીધું સર હમું કરાવવું પૂરું બધું.
હા રેડી છે.
ના કે ક્ષેત્રમાં કોઈ થતું નથી આ.
આ વાત હાચી છે. આ સૂકું ભંટિયા દેવું પડ્યું છે તર તો
તો શું બોર આવી રહ્યો છે, બોર કરાવવાનો છે.
તો કરાવો પરો બોર એક.
બસ હવે બોર કરાવવો જ પૂરો છે નકઈ.
એવું છે એમ?
બોનો આલ્યું પૂરો છે, બસ રિંગ આવવાની છે.
હા રેડી રેડી, કરાવો પરો બોર.
એટલે આ રહ્યો તો ઉઈ છે, હજુ તો આવ્યો નથી. હું નહીં કેમ કોઈ કીધું નથી. એ એટલે આ તને કીધું નતું ગામમાં મીટિંગ છે?
હા, મને તો ખબર નથી મીટિંગ ની.
લે તો હેડ હવે.
હવે હેડો તારે
હેડ, બધા ભેળા કરવાના છે, સમાજની મીટિંગ છે આજ તો.
હેડો હેડો સમાજ
આપણે સારું થાય તો શું વાંધો, હેડો.
એટલે સમાજના સુધારા કરવા છે.
હા, એ વાત સાચી. અમે એક દારૂડિયાનું કોઈ કેટલા ઘણા મરી ગયા છે દારૂ પી.
દારૂ પી પીને તો આખું ગોમ મરી ગયું છે.
હા એ વાત હાચી.
હેડો, આપણે બધા ભેગા થઈને મીટિંગ કરી.
લે હેડો. એટલે આ તું ના ઓલા કાળુબા દારૂ ઘણો પીવી છે ને, અહીંયા હાજી ના આવ્યો. અહીંયા પેલો બંધારણ તો અહીંયાનું કરવાનું છે ને.
હારું તો હું બોલાવતા હું.
તો બોલાઈને આવે, અમે સોટે બેઠા.
હારું હેડો. કાળુબા તો બેઠા છે મોસા ઉપર. મીટિંગ છે હવે માં બેઠા છે.
મીટિંગ ગામમાં?
હા, ગામમાં બધા ભેગા કરે.
હેલો હેલો ભાઈ, આપણે આ મીટિંગમાં હાજો હેલો.
કોણ છે બા?
સાહેબ આવવાના થી બહારથી, એટલે મીટિંગ કરવાની ગામમાં.
સાહેબ આવે, હેલો.
લે છોકરા પકડતી
હા
માં હેડો, તમે હેડો ગામમાં ભળવા.
પછી હું આવું તો થોડા આવજો.
હા આવો, પીધા બધું બંધ કરવાનું છે.
અરે છોકરું છે ને મીટિંગ કરી છે.
આવરા કાળુ બે.
કાળુ બેન બે છોકરા થોડાક પડતું છે. કાળુબા ને ફાળ્યું પડતું છે.
લાવર આવર
જો કાળુબા બોધો
એટલે આ કાળુબા ચેત ઉપાડીને આવ્યો તો.
કાળુબા પીધેલા પડ્યા હતા પણ ઉપાડીને લાયા.
હા, દારૂ પીધા તમારા નતો પીવો.
આ તો એની થોડી પી પીને એની થોડી આખા ગામની પથારી વણાઈ જ ફેરવી છે.
વાત હાચી છે.
નડે જ ત્યાં
અરે દારૂ અમે કાયમ પીએ જ છે.
એ કાયમ પીવો છો તેમાં તો ડફોડો જ કરવો છે. અને પરુણો તમે ક્યાં ગામ ના છો?
મન તો ફસાયો છે આ કાળુભાઈ હું લઈને.
મો આગેવાન ને ફોન કરો આવેરા.
સાહેબ આવે ને આગેવાન ને સાહેબ ફોન કરો એટલે આવી ફટાફટ.
આગેવાન તો ફોન ઉપાડતા નથી. હલો, લે હેડો રા તો આ યાર બધા ઓલે પીઠા વાળા તમે ટકોર કરીને આવજો, ફોન બી કરીને આવજો. એ હારું.
આ તો ગાડી બાર ગામજી છે, બાઈક ને પંચર પડ્યું છે ને હેડતું જવું પડશે. તો મીટિંગ છે, ત્યાં ટાળું છૂટકો નથી. કોમ તો ઘણું છે પણ હવે આગેવાન છું એટલે જવું તો પડશે.
જય માતાજી.
જય માતાજી. આખા પંચને જય માતાજી.
એ રે માતાજી, આવરા આવરા આગેવાન.
આવવાનો
એટલે આગેવાન તમને ઓલે પીઠા વાળાનું કીધું તો તમે ફોન કર્યો?
શેની મીટિંગ છે?
આ દારૂ બંધુની.
તો આ પાસે કાકો
એ કાકો તો તારે કાકો તો નર્યાજી તારી દોસ્ત.
મને ફસાયો છે આ શું આગેવન ને આગેવન થી.
અલ્યા શેના નર્યા કાકો?
વાંધો નહીં, વાંધો નહીં. તો આપણે આજે મીટિંગ કરી છે
હા, પણ પેલા પીઠા વાળાને બોલાવા તારી.
એવું છે એમ ને? બાકી છે
હવે બાકી છે, તમે કીધું કીધું તમે ફોન કર દો બ્રો.
એને તો કહેશે તો સુધરશે તો નહીં, તોય બોલાવી દો.
હા હા, તોય બોલાવારા
હા તો ફોન કરી લ્યો, નંબર હોય તો.
બોલાવારા તો હવે હું ફોન કરું.
કરો ફોન.
હા, પીઠાવાળા ચેટલે લ્યો હેડ તો રા તો ગામમાં મીટિંગ છે, તમને કીધું તું ને.
હેડુલીથી ફોન કર્યો તો શિખર ફોન આવ્યો છે મીટિંગ નું કોક કહેતા હતા, શિખર ચેર આવવાનું છે. મને તો લાગે કોક દારૂ નું બંધારણ નું કહેતા હતા.
દારૂ તો આપી નહીં બંધ થાય કે કાલી નહીં બંધ થાય આપણે.
હા, પીવો અમારી ચમ આવો પીવો.
હા, બીજા પીવો, આપણે નહીં છોકરો આવે.
હા, બીજે પીવો. અમે તો વેચો છો, અમારી શું લેવા આવો પીવા?
એ પંચને આગેવાનો ને બધે રામ રામ.
રામ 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 રામ.
આવરા આવરા પીઠાવાળા,
આવરા.
આવરા આવરા, બેહો બેહો.
બે બે.
આવરા આવાથી હું આવરા.
તો હવે આખું ગોમ આવી ગયું,
હવ
હા, આઈ ગયો આઈ ગયો.
તો આપણે જે વિષય ઉપર ભેગા થયા છે એની ચર્ચા કરશે હવે.
કરો પી.
તો આખા ગામમાં યુવા પેઢી ડ્રગ્સ અને દારૂના રવાડે સડે, સિગરેટ, તમાકુ એના રવાડે સડીને નાની ઉંમર એની બરબાદ કરે. તો એનું કારણ શું છે ખબર છે? કોઈકને સ્ટાઇલ છે વ્યસનની, અમુક શોખ ખાતર પીએ અને અમુક ભાઈબંધોના રવાડે સડીને પીવે છે. તો એનો કોઈક નિકાલ હવે કરવો પડશે. આપણે બધા સમાજ ભેગી મળીને કરશું તો જ થશે.
પેલો નિકાલ તો એનો કરે કે આ પીઠાવાળા ગામમાં બંધ કરે તારા કાળું બાર એવા ડોહા થાય ના ને.
તમને ખબર પડે છે તમારા લીધે કેટલાની જિંદગી બરબાદ થાય છે ખબર છે?
પણ અમે તો વેચ હતા, પણ કાળુબાને ના આવવું જોઈએ ને અમારી પીવા.
તમે વેસવાતર આવે છે ને કે આવો જ પોતે.
તો અમે વેચ હતા, પણ આ એને પીવો ના હોય તો
આપણા ગુજરાતમાં દારૂ બંધ થઈ તો તમને ખબર છે ને?
ખબર તો છે.
હા, તો પછી બંધ કરવાનો જ નહીં. હવે
પણ અમારું દારૂ મારે ઘર જ હેડે છે. આગેવાન તમે ચમ હજમતા નથી?
ઘણો ધંધો છે, બધા જ ધંધો કરીને ગુજરાન ચલાવે છે.
ધંધા માટે પૈસા તો જોઈએ કે?
પૈસા તો મજૂરી તો
મજૂરી દાવાના પૈસા તો જોઈએ કે?
મજૂરી દવાના કોઈ પૈસા નથી.
મજૂરી દાવા મજૂરી ગોતવી પડે કે?
એટલે હેડો અમારા છોકરા રહે છે ગામમાંથી મંડપ બધવા હાલ છે પાંચસો રૂપિયા. હેડો અમારા.
પણ એવા તો મારી ગધા મજૂરી તમે કરતા નથી કે?
તો મારે આગેવાન ત્યાં થોડી દસ રહ્યા પીવો પડે છે.
પેસોટી ના રહેતી હોય તો તમે ડોક્ટર જોડે તો એ દારૂથી કશું ના થાય, આમાં નુકસાન છે, ફેફસા ખરાબ થાય.
અડધા રાત અડધા રહ્યા છે.
અને હવે સુધરી દો તો સારું છે ને કે તમારો ટિકિટ
કાળુબા ભેગો કરે બાપ.
હા તો ઓન તો હમણો કેકીન થાચો પણ કાળુ
હું તો મહેમાન છું, હું તો આવું. કાળુબા તો જોઈ
આવું નહીં, બધા સુધરી દો, બધા ભેગા મળીને આપણે નિયમ કરવાનો છે. જે પીછે દારૂ એને એકાવન હજાર નો દંડ. શું કેવું પંચવાળું?
ના હાસી વાત.
તો શું કરવાનું મહેમાન આપણે હવે આગેવાન કે છે તો
કરશે કે એમ પીઠા વાળા બંધ કરશે તો આપણે નહીં પીએ ના કે પીશે.
અમે તો આજે બંધ નહીં કરે કે કાલે બંધ નહીં કરે.
પીવા દોશે.
બંધ નહીં થાય.
જો આપણા ગામમાં દારૂ કોઈ વેચશે તો એક લાખ ને અગિયાર હજાર રૂપિયા દંડ, અને જો પીતો પકડાશે તો એકાવન હજાર રૂપિયા દંડ લેવામાં આવશે.
આગેવાન બધા દારૂ છોડશે પણ આ પોડાર નાડ્યો છે, પોડાર.
બોલો. એ ફોડાળે હવે છોડશે.
હા તો છોડાવો છે.
અને છોડે તો એકાવન હજાર, અને એ આપણે ગૌ સેવામાં વાપરવાના છે.
એ વાત સાચી.
એટલે ગાયનું સારું થાય, એ એકાવન હજાર હશે ને પીશે નહીં.
હવે તો આગેવાન કહેતા હોય તો આપણે છોડો પરો. હવે નહીં પીએ, બીજો કોક ઉપયોગ કરશે.
બીજા તો શું ઉપયોગ કરશો કાળુબા તમે?
આ ગોળી બીજી લેશે ને પડ્યા રહે ટોટિયા તો દુખશે.
એ તો ગોળી તો ગોળી તો એ વ્યસન નહીં.
ના, તાવની ગોળી વ્યસન ના હોય.
દંડ તો ભારે કર્યો છે, શું કરશે?
એ તો કોઈ આગા પાછા કરશે કોક.
કરો તમે.
એ તો બંધ કરવાનું કરવા આ તો આગેવાન હવે બંધ કરી જશે હવે દારૂ.
એવું એમ ને?
અમારી
કહો છો તો અમે હવે નહીં વેચો. અમે હવે અમારી ભૂલ હતી, અમે અમારી રીતે કોઈ બી મજૂરી કરીને કોમ ચલાવે, દારૂ નહીં.
બરાબર.
આમ તો જબર ડુસીન બી વળગાતો તો હવે ભાઈ છોડવા ઉપર આવ્યો.
સારું કર્યું બંધ કરે. આમાં આખા ગામમાં નાની નાની ઉંમર ઘણી સ્ત્રીઓ વિધવા થાય એ હવે બસી જશે.
ના ના આગેવાન તમે કીધું એટલે બંધ હવે દારૂ આપણે.
એમ ને? મને વિશ્વાસ તો નતો કે આ ગામ સુધરે, પણ સારું છે કે સુધરી ગયું છે એમ.
વાંધો નહીં, બંધ કરશે.
કોણ આવા જેવા મારા
આપણે ચાલુ રાખવાનો. હું ટેકોમાં રાખ્યું, થોડો ભાગ મને હાલતા રહેતું.
તો તમે ટેકો રાખજો પાછા.
હા, હું ટેકો તો ઘણો રાખ્યો. આગેવાન તો શોખ થતા આગેવાન ફેર રાખશે. આગેવાન ને છે પૈસા આલવા છે.
દારૂ તો અમે ઘણો વેચશે, ખાલી તમે ટેકો રાખજો ને યાર.
તો બસ ટેકો તો ઘણો રાખશે.
બસ તાર.
શું ગજર ગજર કરો છો બે?
કોઈ નહીં,
જે હોય હોય સુખું કહો, પંચમાં અંદર અંદર ના કરો.
ના ના, આ તો અમાર બે
અમારે પર્સનલ વાત હતી આગેવાન.
પૈસા લેવાના હતા ને એક ઠકોણેથી, એની વાત હતી.
તો હવે બધા આપણે પ્રતિજ્ઞા લઈએ આગળ હાથ કરીને. હું કોઈ એમ બધાને બોલવાનું છે.
તો કરો આગળ. તો હવે આપણા ગામમાં
હવે આપણા ગામમાં
જે કોઈ દારૂ વેચશે કે પીશે,
જે કોઈ દારૂ વેચશે
કે પીશે,
એને અમારી જો નજરમાં આવશે
અમારી નજરમાં આવશે
તો અમે તેની જોડે એકાવન હજાર રૂપિયા જે પીશે એના જોડેથી
તેની જોડે એકાવન હજાર રૂપિયા જે પીશે એના જોડેથી
અને જે વેચતો છે એના જોડેથી એક લાખ ને અગિયાર હજાર દંડ અપાવશું.
અને જે વેચતો હશે એના જોડેથી એક લાખ ને અગિયાર હજાર દંડ અપાવશું.
એ પણ અમે ગૌશાળામાં જમા કરાવી દઈશું.
એ પણ અમે ગૌશાળામાં જમા કરાવી દઈશું.
આવો આવો.
અલ્યા ગામમાં સાવા કર્યા મન તો હોય, મન હતો હોય, સાવા કરવા આવી છે.
તું ચૂપ થા. એ આગેવાન, તમારું હારું થાતું. આ તમે મીટિંગ કરીને આવો, અમાર દારૂ છોડાય નકર આ તો મને અડધા રાખો જ મુઓ.
આખા ગામમાં ત્રાસ વધી ગયો હતો એટલે તો મારે આ ગામમાં ઓટો મારવાનો છે.
ના ના, તમારું હારું થાતું.
એટલે
પોણા બે વાગે મારે ધંધો બંધ કરવાનો કે મને ભિખારી કરશે.
એટલે હવે તમે બંધ કરો તો તમને કોઈ ખારા ગણશે. અમે કોઈ હારા આઈને કોમ કર્યું તારે ડોશીમાં આયા અમારા પગ ખોદવા, ચમ તમારા જ ના ખોજ્યા?
પોતાને આગેવાન હલકે બંધ.
એટલે હવે દારૂ વેચતા ને અને તમે કાળુબા પીતા ને હવે.
ના, હવે આજથી છોડ્યો.
એના ભેળો ધંધો કર્યો ને હું તો મુય ભિખારી થયું, એના ભેળો ધંધો નથી કરવો હવે.
એ હવે ડોહા પીતો નહીં તું.
અને જો પીધા ને તો હવે તમારી ટિકિટ નોંધાઈ ગઈ છે.
હા, હવે નહીં પીએ.
છેડે છોકરાનું પછી શું થાય? બૈરાનું, આ
હવે ભૂલ થઈ ગઈ,
કાશોપરા પી પીને તમારા છોકરે ભૂસી મરશી.
માનું શું થશે?
ભૂલ થઈ ગઈ લ્યા ભાઈ.
તમે તો પાવર છો, તમે જ રહેવા દો.
અને મારા પૈસા આલ દેરા પાછા.
પણ અમે તો વેઠા હતા, પણ ડોહાને ના પીવા આવું જોઈએ.
બંધારણ કર્યું છે એટલે હવે આ ગામમાં તો સમાન મજા. અને
હવે ભાઈ બધું બંધારણ રેડી છે હવે.
આપણે હવે આ પંચમીથી રજા લ્યો છે.
હેડો. હા, હવે હેડો, આપણે બધા વેરાઈ જાવ ભાઈ.
એ હારો આગેવાન. તારી બાજી તો મોય ભિખારી છો, તારા ભેળો ધંધો જ ન કરવો હેડી પી.
તારી બાજી મારે દારૂ છોડવો પડ્યો છે.
ચમ થયું મારો?
પણ ડોહા તને કોણ કહેતું તું તું પીવાય મારી અહીંયા? હડો ખરી.
મને બોધવા લાગ્યું પણ તારે ઈ દારૂ કરવા નહીં આવો, નહીં આવો, નહીં આવો.
મો કોકને અહીંયા ડાળું ફાડવા લાવ્યો પણ તારી અહીંયા.